આ વિડીયોમાં મેં ફલાણું કર્યું, ઢીકણું કર્યું, એ બધું તમને આગળના વિડીયોમાં જોવા મળશે. અત્યારે મારે તમને કંઈ બતાવવું નથી. અને આ વિડીયોમાં મારું ડાચું વધારે દેખાય, બાકી બધું ઓછું દેખાય, તોય મજા તો તમને એટલી જ આવી. અને આ હું અમદાવાદ જાઉં છું, હું કરવા જાઉં એ તમને કહી દઉં. હાલો
મિત્રો, અત્યારનો વ્લોગ છે ને હું ડાયરેક્ટ ભાટિયાથી ચાલુ કરું છું, કારણ કે આપણે જવાનું છે અમદાવાદ. આઈફોને લેવાનું છે ને થોડું ઘણું કામ છે. જો દેખાય તમને આ બધું ભાટિયાનો, જો આ પેટ્રોલ પંપ.
હજી વાત કરતા હતા તાતા બસ આવી ગઈ. મેં કીધું હાલો ચડી જાઉં. પહેલા તો સીટ ગોતી લઉં ને પછી કંઈક મજા આવે. લે આ જ સીટ મારી છે.
તો મિત્રો અત્યારે છે ને ફાઇનલી હું ગુફામાં પુરાઈ ગયા. જા રે આ ગુફા આ છે ને, અહીં કંઈક બેગ બેગ અહીં તો શું રહેતું હોય, પાણીની બોટલ રહીએ, બાકી તો બેગ તો અહીંયા ઉપર અડી જાય. એટલે આપણે છે ને અહીંયા બેગ રાખી દીધો ખૂણામાં, અને આ પડદા છે અને આપણો આ દરવાજો છે. આ દરવાજો આપણે બંધ કરી દઈએ એટલે આપણે ગુફામાં બેસી ગયા, સમજ્યા?
મિત્રો થોડોક મને માફ કરી દેજો, કારણ કે હે ને હું માઇક લેતા ભૂલી ગયો, એટલે જે અવાજ આવી ને એ મોબાઈલનો હે, માઇકનો નહીં હોય, સમજ્યા? એટલે બહારના વાતાવરણનો થોડો ઘણો અવાજ આવી શકે.
અને અમદાવાદ તો છે ને હું એમને જાઉં છું, મારે થોડું કામે છે અને આઈફોન લેવાનો છે આપણે નવો નવો. જઈએ આપણે અમદાવાદ, જોઈએ આપણે કેવા આઈફોનો છે અને થોડું ઘણું બીજું ફરીએ હરીએ ફરીએ, જો મેળ આવશે તો.
આને છે ને લક્ઝરિયસ બસ કહેવાય, કદાચ તમને ખબર તો હે, સોફાવાળી હુતું હુતું જવાવાળી બસ, બરાબર? બે માળની હોય આ. તો જો સામે છે ને કૃષ્ણ ભગવાન દેખાય છે, દેખાય?
મિત્રો આપણે જે સીટમાં બેઠા છે ને એ ઉપલો માળ છે.
જો આ સામે દેખાય ને સીડી છે ઉપર ચડવાની, એટલે સ્ટીલની છે. આપણે એવી ને એવી અહીંયા છે, એટલે આપણે અહીંયાથી ઉપર પગ મૂકીને ચડી ગયા ઉપર.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચવા આવ્યા છીએ અમદાવાદમાં. આગળ થોડીક વારમાં હજી હું ઉઠ્યો જ છું, જો મારે અવાજને તમે જોવો, હજી આગળ ઉઠ્યો છું, હજી મેં પાણી પીધું નથી. એ પેલા મેં તમને કીધું, સમજ્યા? હજી પાણી પીધું નથી એ પેલા મેં તમને કીધું. જોઈને શાયરી થઈ ગઈ ને, એમ Sumit Chavda શાયર યાર દોસ્ત. તો હવે આપણે આગળ જવાનું છે અને ઉતરવાનું છે, બરાબર? અને બસનો કેવો અનુભવ રહ્યો ને આગળ તમને કહું, બાકી તમે અમદાવાદ દેખાડો હો ને. મિત્રો બસની અંદર જો કે ને નીંદર તો આવે જ નહીં, અને જોલે જોલે ક્યારેક ક્યારેક વળી આવી જાય. જ્યાં એ પોરો ખાવા ઉભા રહીએ, જ્યાં ચા પાણી પીવા નાસ્તો કરવા ઉભા રહીએ ને એવું કઈ કહી ને તો એમ થાય કે આહા નીંદર આવી જાય. કેમ કે બસ પડી હોય, આપણે બહાર નીકળવાનું હોય નહીં, આપણે એક નીંદર કરવાની હોય, અને આપણે ખબર જ છે કે આપણે સવારે પૂગવાના છે, તો હું કામ ટૂંકમાં અત્યારે બહાર નીકળી એમ, બરાબર? અરે ત્યારે નીંદર આવે, બાકી તડકામાં વળી નીંદર જાગી જાય, વળી હુતા જાગો હુતા જાગો ચાલુ હોય, બરાબર? અને અત્યારે છે ને હું હીરામણે કરી લઉં. જો જો અહીં હીરામણ છે ને, આ બધું હે ને મમ્મીએ ધરાર નાખી દીધું, સમજ્યા? અને એ એટલે નાખી દીધું કારણ કે છે ને મારે દવા ચાલુ છે કાનની, કાનમાં ઓલું ના કે હું રેખડો બહુ, એટલે હે ને હવા અને પાણી બધું ભેગું થયું, એટલે ઓલું ના કે કાન ફૂટે ને એવું બધું, એટલે ધરાર એટલે ધરાર મમ્મીએ નાખી દીધું. માં કે કે લઈ જા ને, કે કામ આવી ગયું. હું તો હજી ના પાડતો તો પણ એમાં સાચું છે, એનું કામ આવી ગયું, મને ભૂખે લાગી છે, એટલે એ માં કહેતા હોય સાચું જ હોય, સમજે? એટલે આવું બધું હે. બાકી તો મને જે આ સીટ મળી ને, જે આ સોફો, એ છે ને બેકાર મળ્યો, ભંગાર. કઈ રીતના ભંગાર હે ખબર? જો આમાં ચા ચાલુ જ નથી થતી, જો આ કઈ ચાલુ જ નથી થતું, આ લાઈટ બાઈટ ને એવું કઈ ચાલુ નથી થતું. મેં કીધું હાલે બીજું શું હવે. તો એવું છે. જો આ કેરું હે પણ પેચાઈ ગયું જો, હે ને.
હું એ પણ ગજબ, હું તમને કેવી વાતો કરું.
હાલો હવે આપણું સ્ટેશન આવી ગયું એટલે હવે આપણે નીકળી જાય. આ બેગ બેગ ને ગધડીને જો ને આડો નાડો હોય, આ સાઈડમાં રે મારે ઠેકડો મારવો. ચંપલ કાઢ લઉં, ગધડીને અંદર રાખ્યા હતા, કોઈ બૂચ ના મારી ગયો હોય તો સારું. લે હેતા ખરી. ઉતરી દાઢી બાઢી હરખી કરી, આખું ચેપડા બેપડા કાઢતો કાઢતો હું પૂગી ગયો અમદાવાદમાં. અને એમાંય મેં લેંગો અને ચંપલિયા પહેર્યા હતા ને અમદાવાદના રોડ ઉપર વિમલના કાગળિયા ઉડતા હતા. બોલો જો બા કેસરી. આ છે અમદાવાદનો હવાનો નજારો ને આપણે જવાનું હતું થલતેજ એરિયામાં.
મિત્રો આપણે છે ને અમદાવાદ પહોંચી ગયા છે અને મારો ભાઈ આગળ લેવા આવશે હવે, મને ખબર નહીં અહીં ક્યાંક રહીએ છે. હવે આ બાજુ જવાનું હોય કે આ બાજુ હોય કે એ કંઈ ખબર નથી. એમાં એવું છે મારો ભાઈ છે ને અહીંયા કંઈક ભણે છે, ભણતર ઊંચા માઇલી સમજ્યા, એટલે એ અહીં ક્યાંક રહે છે પીજીમાં. તો મેં કીધું હાલો હું અહીંયા જતો આવું જરીક એના પાસે, એટલે મારે ત્યાં થોડુંક રહી ત્યાં જઈને પછી હું ફ્રેશ થઈને બ્રશ બ્રશ ને મોટું મોટું ધોઈને કપડાં બપડા બદલાવીને પછી વળી કંઈક માર્કેટમાં નીકળી સમજ્યા આઈફોન લેવા.
મારો ભાઈ અને એનો ભાઈબંધ મને તેડવા આવી ગયા. હવે હું તમને મળી ડાયરેક્ટ ફ્રેશ બ્રશ થઈને. Okay,
Five minutes later.
Good morning મિત્રો, અત્યારે છે ને સવાર થઈ ગયું છે અને આપણે લિફ્ટમાં બેસી ગયા, જોઈ લ્યો. This is my brother or this is ये લિફ્ટ કા આંકડા, ये ફલાણા ઢીકડા. એમાં એવું છે મારા ભાઈને અહીંયા મેં નાસ્તો બાસ્તો કરી લીધો, ફ્રેશ બ્રશ થઈ કપડાં બપડા બદલાવી લીધા અને થોડીક વાર નીંદર કરી લીધી, બસમાં હારી નથી થઈને એટલે. અને હવે આપણે જઈશું મોબાઈલ લેવા. ઓકે તો જોઈએ આપણે આમ લીક ક્યારે ખુલે નહીં, જલ્દી ખુલ જા, સિમ સિમ ખુલ. જોઈ લે લિફ્ટમાં બલ હે, બાકી તા કેમેરો હે. હાય આવજો. હાલો આ પંખો, હા ખુલી ગઈ ખુલી ગઈ, ખોલ ખોલ. આ એરિયો છે ને થલતેજ નહીં પણ મેમનગર કહેવાય, થલતેજ બાજુમાં છે. હવે અહીંથી આપણે છે ને થલતેજ જવાનું, મતલબ કે થલતેજ બાજુમાં જ છે ને એમાંથી મેટ્રોમાં બેસી અને મણિપુર, મણિપુર કીધું તું કે મણિનગર કીધું તું? હા મણિનગર એવું કંઈક નામ છે, ત્યાં જવાનું. મિત્રો આપણે છે ને અમદાવાદ આવી ગયા ને એટલે આપણે એવું બોલવાનું, હું અહીંયા ગયો હતો, વાં ગયો હતો, ત્યાંથી હું આવ્યો હતો, <laughs> એ રસ્તેથી મારે આવવાનું હતું. જોતા બધા પાવા કરી કરીને જાય છે. તો એકચ્યુઅલી હું અહીંયા શુદ્ધ ગુજરાતી શીખી ગયો.
અમારે મેટ્રોમાં જ જવાનું હતું પણ ખબર નહીં એ સ્ટેશનમાં કંઈ ખામી હશે એટલે થોડીક વાર પૂરતું બંધ હતું. મેં કીધું હાલો રિક્ષા પકડી લઈએ, એટલે રિક્ષામાં બેસી ગયા. રિક્ષામાં બેસીને મને કંટાળો આવતો હતો એટલે મેં કીધું હાલો હું જરીક મારા હાથને પેલા દાંડીમાં ટીંગાડું, પછી એને અધર કરીને મારા હાથને રિક્ષાની ઓલી સીટ ઉપર હેલવો, પછી રિતિક રોશન બનાવ્યો, ત્યાંથી ઉડતો ઉડતો મારો હાથ જાય, પછી વળી પાછો વળી પડી ગયો ને દાંડીમાં ટીંગાઈ રહ્યો, પછી વળી ઊંચો આવીને પછી છે ને વાજા પેટીની જેમ વાગવા માંડ્યો, ટૂણું સારે ગામા પા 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 પા. પછી એવી પ્રેક્ટિસ કરતા કરતા મારો હાથ તબલસિંહ બની ગયો, પછી એ વગાડવા માંડ્યો.
તો અમારે જે લોકેશને પહોંચવાનો હતો ને ત્યાં પહોંચી તો ગયા, પણ આ તડકો હતો ને એટલે બહાર નથી નીકળ્યા. બરાબર આવું કંઈક અહીંયા કંઈક પહોંચવાનો હતો અને ભાઈબંધ આવે છે એટલે મેં કીધું જરીક વાર પછી નીકળી, કારણ કે ભાઈબંધ હજી વાર લાગી જાય તો તો રિક્ષાવાળો કહે કે વાંધો નહીં કે હું અહીંયા કલાક કંઈ રિક્ષો રાખું છું કે તમે બેહો એ કે. મેં કીધું વાહ દોસ્ત વાહ, thank you.
પછી મારા ભાઈબંધ આવી ગયા ને મેં નવે નવો આઈફોન લઈ લીધો ને આ આઈફોન કયો છે અને મારી પાસે ત્રણ આઈફોન શા માટે છે, હું ત્રણ આઈફોન કેમ વાપરું, એ બધું હું તમને આગળના વિડીયોમાં કહું.
તો મિત્રો આપણે છે ને આવી ગયા હતા દુકાને, મોબાઈલની દુકાને, શોપ કહેવાય ને અહીંયા અમદાવાદનું શોપ કહેતા હો કદાચ તમે.
સિટી સિટી વાળા રહીએ ને એટલે. અને આ આપણો ભાઈબંધ છે વિરલ. અમે બહુ ઝાઝા ટાઈમ પછી મળ્યા. આમ તો છે ને અમે પહેલી વખત મળ્યા. સોશિયલ મીડિયામાં બહુ પહેલા ઝાઝી વાર મળતા રહેતા અને ટચમાં હતા. અને આ એનો ભાઈબંધ છે એટલે એ આપણો ભાઈબંધ થયો કહેવાય ને આ મારો ભાઈ છે એટલે એ મારો ભાઈ થયો કહેવાય. હવે આ બે ભાઈબંધોને રામે રામ કરીને મેં રેપિડો બુક કરાવી લીધી.
અમદાવાદમાં આ સિસ્ટમ મને ગમી, રેપિડો બુક કરાવી અને આ ભાઈ આવી ગયા આપણે, બરાબર. હાઈ કરી દો ભાઈ, ખાલી હાઈ હાઈ હાઈ, જય દ્વારકાધીશ. એ ભાઈ અમને છે ને અમારા લોકેશન સુધી પુગાડી જાય, એટલે ટૂંકમાં રેપિડો ને એ બધી સિસ્ટમ સારી છે કદાચ. અને હે ને અહીંયા હે ને રિક્ષાવાળું થોડુંક મોંઘું પડે, રિક્ષાનું ભાડું વધારે હોય. આથી કરતાં રેપિડો કરી લઈને તો સસ્તું પડે. અને કાં તો મેટ્રો, મેટ્રો તો આજ બંધ છે બરાબર, એટલા માટે.
મેટ્રો બંધ તો નથી પણ થોડોક ઇસ્યુને કારણે થોડીક વાર પૂરતી બંધ રાખી હતી, અને એ પણ એક જ જગ્યા ઉપર, બાકી બધી જગ્યાએ તો ચાલુ જ હતી.
જોઈ લે, લાલ કલરની લેમ્બોર્ગિની પડી આપણી, આપણી નથી હો, બીજાની છે. આ ભાઈને પૂછ્યું ને કે રેપિડો વાળા તમારા પાસે કેટલા ટકા કમિશન લે, તો કે અત્યારે નથી લેતા. અત્યારે છે ને કે આદત પાડે, ઓલા જીઓ વાળા કેમ આદત પાડી હતી કે ભાઈ જીઓ વાપરો, ફાઈવ જી વાપરો, મોજ કરો, પછી રિચાર્જના ભાવ વધારી દીધા. એ રીતના રેપિડો વાળા એવું જ કરે છે અત્યારે તો. આમ ટૂંકમાં એ ટૂંકમાં શું કહેવાય કે એની ટકાવારી નથી લેતા, એટલે આપણે સસ્તું પડે કસ્ટમરને. હાલ ઉતર.
સારું હાલો ભાઈ, રામે રામ, મળીએ આપણે હો ને. એ દરવાજો પેક થઈ ગયો ને ભાઈ વયો ગયો. હવે અમને લાગી ભૂખ, અરે યાર બપોરે ખાધું નતું, પછી છે ને અટાણે રૂંઢા થઈ ગયા. હવે આમાં જમવાનું તો કંઈ હોય નહીં, એટલે મેં કીધું વાંધો નહીં નાસ્તો કરી નાખીએ. એટલે અમે આવી ગયા નાસ્તાની દુકાને. પંખા ફરે ઉપર ને અમે જો આવો સીન લીધો, જોઈ લઈએ. અમે મગાવી હતી સેન્ડવિચ, સેન્ડવિચ આવી ગયા. હવે એ ખાઈ બાઈ ને હું તમને આઈફોન વિશે જણાવું. હાલો,
અમે છે ને નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે પાછા રૂમે જાય છે. એટલે મારે હવે છે ને અમદાવાદથી આપણા ઘર બાજુ નીકળવાનો વિચાર છે, છે નથી એવું છે. હવે રોકાવ કે ના રોકાવ એ મને ખબર નહીં. અને બીજી વાત રહી આઈફોનની, તો કે આઈફોનમાં <clears throat> મારે છે ને ફિફ્ટીન પ્રો મેક્સ લેવો હતો. ફિફ્ટીનની સિરીઝ છે ને બહુ એટલે બહુ ખરાબ આવે એવું મને લોકો એ કહેતા હતા, ને મેં પછી હાથમાં લઈને જોયું ને તો એમ થાય કે આ એન્ડ્રોઈડ પકડો કે હું, કારણ કે છે ને આઈફોન જેવું ફીલ જ નહોતું આવતું એમ. એટલે પછી મેં કીધું વાંધો નહીં, ફિફ્ટીન નથી લેવો આપણે, ફોર્ટીનની સિરીઝ બેસ્ટ છે. ઓકે, એટલા માટે આપણી પાસે છે ને હવે બે ફોર્ટીન થઈ ગયા, એક ફોર્ટીન છે ને એક ફોર્ટીન પ્રો મેક્સ. અને હવે છે ને અહીંયા લિફ્ટ ખુલી ગઈ છે અને હવે આપણે જવાનું છે રૂમે. એટલે આ હાથ વચ્ચે રોકાવે નહીં ને જોયું છે કેટલામાં મળે છે? ઘંટડી દે ભાઈ
પાંચમા માળનું બટન હે નહીં, ઘંટી વાળું બટન હે.
કા લ્યો બોલો, આ લિફ્ટમાં ઘરનો નવીન પાંચમા માળનું જો પાંચમું બટન જ નથી, એટલે ઘંટડી વાળું બટન દબીને એટલે એ પાંચમો માળ લાગુ પડી જાય. બોલો, એટલે એવું બધું છે. અને મળીએ આપણે, શું કરું એ ખબર નથી આગળ, મતલબ ક્યાં જાઉં શું કરું એ આગળ તમે બ્લોગમાં જોતા રહેજો. ઓકે મિત્રો, આ સફરમાં બહુ એટલે બહુ બધી મજા આવી, બધા લોકોને મળ્યા અને મજા આવી. આમ થોડાક રેખડા બસમાં ગયા અને હવે તો તમને કેવી મજા આવી ખબર નહીં, કારણ કે છે ને માયક હતું નહીં મારી પાસે, એટલે એને અવાજ ક્લિયર ના આવે, એટલે મારી જેમ તેમ કરીને ગમે એમ કરીને બનાવી દીધો ને તમને આ વિડીયો દઈ દીધો. જો તમને મજા આવી હોય ને તો લાઈક કરજો. હું એમ નથી કહેતો કે જો ના મજા આવી તો વાંધો નહીં, ના કરતા કંઈ વાંધો નહીં,
બાકી લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, એ બધી જવાબદારી તમારી હોય ને. અહીં લગીને પહોંચ્યા હોય તો જય દ્વારકાધીશ કમેન્ટ થઈ જાય. શું કેવું તમારું? તમને ખબર હોય તો મેં તમને કીધું હતું ખબર, ત્રણ ત્રણ આઈફોન, એટલે એમાં એવું છે કે ત્રણ આઈફોન હતા આપણી પાસે, એક વેચી નાખ્યો, હવે બે રહ્યા છે, ફોર્ટીન અને ફોર્ટીન પ્રો મેક્સ. આપણી ફોર્ટીન સિરીઝ છે ને બહુ એટલે બહુ બધી ફેવરેટ છે. ઓકે, હવે નેક્સ્ટ ટાઈમ સિક્સટીનનું કંઈક વિચારું છું, બાકી જોયું છે, સમજ્યા? અને હજી એક વાત કહેતા તો ભૂલી ગયો યાર તમને, આપણે સિત્તાવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. Thank you તમારો બધાનો દિલથી આભાર. દ્વારકાધીશની દયા, મારી મહેનતને તમારો સપોર્ટ, એટલે કંઈ ના ઘટે, બરાબર ને? આપણે ઇન્સ્ટાગ્રામમાં ઓલરેડી ત્રણ લાખની આડેગડે ફોલોવર્સ તો છે, એટલે એ કંઈ ઓલી કંઈ ઉપાધિ નથી. પણ આપણે યુટ્યુબમાં કરવા હતા અને ચેલેન્જિંગ વિડીયો મેં બંધ કર્યા, એનું કારણ કે લગભગ લોકોને વ્લોગ ગમે છે, ઇન્ફોર્મેશનવાળા ઓલા, એટલે ચેલેન્જિંગ વિડીયો પણ આવી, એવું નથી હાવ બંધ કરી દીધા. આપણે બધા વિડીયો બનાવીએ. ઓકે, તો ચલો લાઈક કરી નાખજો ને. હાલો બાય.